રાધનપુર તાલુકાના કલ્યાણપુર ગામ ખાતે શ્રી શિવ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવની સામૂહિક ઉજવણી અઢારસો માં લોકમાન્ય તિલક દ્વારા શરૂ કરી હોવાનું મનાય છે ત્યારે ઐતિહાસિક નગરી પાટણમાં અઢારસો 78 અઠોતેરમાં આ પરંપરા શરૂ કરાઈ હતી આજે સમગ્ર મહારાષ્ટ્ર અને ગુજરાત ભરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરી તેની ભક્તિભાવ સાથે આરાધના કરવાનો મહિમા છે ત્યારે રાધનપુરના કલ્યાણપુર ગામ ખાતે ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી થાય છે કલ્યાણપુર ગામ ખાતે શિવ યુવક મંડળ દ્વારા સતત પાંચ દિવસ ગણપતિ મહોત્સવ નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે જેમાં સમસ્ત ગ્રામજનો એક પરિવાર બની મહોત્સવમાં ભાગ લે છે શિવયુવક મંડળ કલ્યાણપુર દ્વારા પાંચ દિવસ રાસ ગરબા આયોજનમાં ચા પાણી નાસ્તા સહિત અનેક વેશભૂષા ધારણ કરી ભવ્ય આયોજન કરી મહોત્સવ ઉજવે છે કલ્યાણપુરા શિવજી મંદિરથી રામજી મંદિરથી લઈને સમગ્ર ગામની અંદર ડીજીના તાલે ગણપતિ વિસર્જન કરવા મોટી સંખ્યામાં ગ્રામજનો ગણેશ ઉત્સવની પાલખી યાત્રા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં શ્રદ્ધાળુઓએ પૂજા અર્ચના અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે શિવ મંડળ દ્વારા અહીંયા ભવ્યથી અતિભવ્ય ગણપતિનું આયોજન કરવામાં આવે છે છેલ્લા સતત સાત વર્ષથી સાતમા વર્ષે અમે ઉજવણું કરી દીધું હતું અને આ વખતે અમે પાંચ વર્ષનો નિયમ લીધો છે ગણપતિ દાદાને પાંચ વર્ષ અમે બેસાડી અને વરઘોડું આજે અમારે પાંચમો દિવસ પૂરો થયો છે ડીજેના તાલથી સર્વ ગામજનો અને યુવાનો મંડળ તરફથી અમને ખુબ સહયોગ અને સાથ મળે છે તેથી અમે ભવ્ય થી આખા ગામની ગલીએ ગલીએ કાઢીએ છીએ અને ગામનો પણ ખૂબ સહયોગ અને સાથ અમને છે તેથી અમારું વરઘોડું અતિ ભવ્ય ભવ્ય નીકળે છે બોલો ગણપતિ બાપા ગણપતિ બાપા ગણપતિ કલ્યાણપુરા ગામ ખાતે છેલ્લા સાત વર્ષથી ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે તેમાં સૌ સાથ સહકાર છે અને રાત્રિ દરમિયાન પાંચ દિવસથી ગરબા કરવામાં આવે છે તેમાં ગ્રામજનો સાથે મળીને ગરબાનું આયોજન કરીએ છીએ અને તે દરમિયાન આરતી થાળ પ્રસાદી અને તે બધી વ્યવસ્થા કરવામાં આવે છે રાધનપુરના કલ્યાણપુરા ગામમાં મંડળ તરફથી ગણપતિનો મહોત્સવ રાખવામાં આવે છે છેલ્લા સાત વર્ષથી ભવ્યથી અતિ ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવે છે આજે પાંચ દિવસ પૂરા થયા અને નો પણ રાસ ગરબાનું ઓલું રાખેલ છે